શીખીશું કેવી રીતની મહેંદી પલાળવી છે. તો એના માટે જોશે મહેંદી પાવડર, પછી મહેંદીનો ઓઇલ, શુગરનું પાણી, એરડ્રોપ એરડ્રોપ ડબ્બો અને એક ગ્લાસ પાણી માટે, અને બીજી મહેંદી ભરવા માટે એક થેલી જોશે. હવે આપણે જોઈએ મહેંદી કેટલી લેવી. આપણે છ સ્પૂન મહેંદી પાવડર લઈ લીધો છે. એની અડધી ત્રણ સ્પૂન શુગર શુગરવાળું પાણી લેશું. જેટલો મહેંદી પાવડર લીધો એનાથી અડધું ઓઇલ લેશું. અને જેટલી મહેંદી લીધી એનાથી ડબલ પાણી લેવાનું. તો આપણે શુગરની શુગરવાળું પાણી લીધું એટલે બે ચમચ એ લઈ લીધી. હવે આને સારી રીતે મિક્સ કરવાનું. બસ આવી રીતે એને મિક્સ કરતું રહેવાનું અને હલાવતું રહેવાનું જ્યાં સુધી આપણી મહેંદી સરખી રીતે મિક્સ ના થઈ જાય ત્યાં સુધી.